મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે એમ જી રોડ, ખારગેટ અને મામા કોઠા રોડ વિસ્તારમાંથી દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ એમ જી રોડ, ખારગેટ અને મામા કોઠા રોડ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં ગેરકાયદેસર ખડકાયેલા દબાણોને મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે દૂર કરી જપ્ત કર્યા હતા.
ધંધો કરો, તમે દુકાનમાં કરો, બહાર કેમ ધંધો કરો?
આ બોર્ડ લઈ લો.
ગાડી આવે તો ગાડી બાંધો. ઓલા લઈ લ્યો.